દેશમાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ અનુસંધાને સુરત શહેરમાંથી કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૂર્યપુત્રી તાપી નદીનું અમૃત જળ લઈ અયોધ્યા ખાતે લઈ જવામાં આવશે. એકવીસ જેટલા ચાંદીના કળશમાં આ અમૃત જળ લઈ જવામાં આવશે. શ્રી રામ મંદિરમાં અભિષેક માટે સુરતની અતિ પવિત્ર મનાતી તાપી નદીનું જળ અયોધ્યા મોકલવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. સૂર્યપુત્રી તાપી નદીનું અમૃત જળ એકવીસ જેટલા ચાંદીના કળશ તૈયાર કરી સૌથી પહેલા તેને સુરત શહેરમાં ભ્રમણ કરવામાં આવશે અને ત્યારબાદ આ અમૃત કળશને અયોધ્યા ખાતે લઈ જવામાં આવશે. આ કળશ યાત્રામાં મોટાભાગના શહેરીજનો જોડાશે, ત્યારે આ ચાંદીના કળશમાં અમૃત જળ હવાઈ માર્ગ મારફતે સુરતથી અયોધ્યા ખાતે લઈ જવામાં આવશે. આ અંગે માહિતી આપતા આ કાર્યના સંયોજક દ્વારા આ મામલે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
अठारह जनवरी दो हज़ार चौबीस को श्री राम अमृत कलश यात्रा का संकल्प हमारे मन से, हृदय से निकल चुका है, जो कि यह संकल्प गुजरात सूरत पावनधरा से पंडित मुरलीधर द्वारा जो संकल्प हुआ है, पूरे देश के लिए शुभ संदेश बना करके मैं सूरत से शोभा यात्रा चांदी के कलश में करना चाहेंगे। वह अभी इक्कीस कलश है, जो कि हमारे इक्कीस अनुदानकर्ता श्री अंजनी नंदन सर्व मनोकामना सिद्ध ट्रस्ट को अनुदान कर रहे हैं और वह अनुदान हम यहाँ से जल भर के ताप्ती मैया से और अंबिका निकेतन मंदिर से शोभा यात्रा अपना कमिश्नर कचहरी तक समर्पण करेंगे।
હંમેશા ધાર્મિક ભાવનામાં અગ્રેસર રહેતા સુરત શહેર સૂર્યપુત્રી તાપી નદીના બંને કિનારે વસેલું છે, ત્યારે અત્યંત પાવન કહેવાતી માતા તાપીના જળને અયોધ્યા પહોંચાડી મંદિર પરિસરને પવિત્ર કરવામાં ઉપયોગ કરવામાં આવશે અને આ પવિત્ર જળ ચાંદી કળશમાં અયોધ્યા લઈ જવાની તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. સુરત.